અને કીધું ને એક નિયમ છે કે સમાજની અંદર હાથ ખેંચો, પગ નહીં. જરૂર પડે અહીંયા સમાજના લોકોનો હાથ ખેંચો, ઉપર લઈ આવો, પગ નહીં. અત્યારે તમે જોતા હો છો કે સમયમાં જેવો આમ બરાબર આગેવાન એટલે સુધી પહોંચ્યો ને એટલે પગ ખેંચીને પાડી દે એકવાર.
jayesh radadiya જે છેલ્લા કેટલાય સમયથી ખૂબ ચર્ચામાં હતા કે મંત્રી બનવાના છે, મંત્રી બનવાના છે, અને છેલ્લી ઘડી સુધી સૌરાષ્ટ્રના નેતાઓનું નામ આવે એટલે સૌથી પહેલું નામ આવતું હતું જયેશ રાદડિયાનું, કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, સૌરાષ્ટ્રને જો સ્થાન વધારે મળશે તો પછી જયેશ રાદડિયાનું સ્થાન પાક્કું છે. એ જયેશ રાદડિયાને મંત્રી બની તો ન શક્યા, એટલે એમની ચર્ચાઓ ખૂબ થઈ પણ એ મંત્રી ન બન્યા. વિસ્તરણ જ્યારે થયું, જ્યારે શપથવિધિ હતી ત્યારે જયેશભાઈ સાથે વાત પણ કરી હતી અને એમને કહ્યું હતું કે જેવી રીતના કામ મળતું હોય છે, કામ કરી લેવાનું હોય, સમાજ આગળ લાવ્યા છે, સમાજ માટે કામ કર્યું છે અને પક્ષમાં જે પણ કામ મળશે બધું જ કરવા તૈયાર છું અને આજથી નહીં વર્ષોથી કરતો આવ્યો છું. મહીસાગરમાં કાર્યક્રમ હતો, મહીસાગરમાં પાટીદાર સમાજનો એ કાર્યક્રમ, અને એ કાર્યક્રમ દરમિયાન પહેલીવાર મંચ પરથી ખુલીને સમાજના લોકોને કંઈક કહી રહ્યા હતા. શું કહી રહ્યા હતા? તો સમાજના લોકોને એવું કહી રહ્યા હતા કે પગ ખેંચવામાં આગળ ન આવો, હાથ ખેંચવામાં આગળ આવો. એટલે સમાજનો કોઈ પણ યુવાન છે, કોઈ પણ માણસ એવો છે કે જે રાજનીતિમાં આગળ આવવા માંગે છે તો એનો હાથ ખેંચી અને એને આગળ લઈને આવો, પણ એના પગ ન ખેંચો. સાથે જ એમણે એવું કહ્યું કે વિરોધ થતો હોય ને તો આપણને ખૂબ મજા આવે, વિરોધ થાય તો આપણને ખબર પડે કે આપણે કંઈક સારું કરી રહ્યા છીએ. અને મંચ પરથી જ્યારે એવું કહી રહ્યા હતા કે આટલા વર્ષોથી હું કામ કરી રહ્યો છું, સમાજના લોકો આગળ, આપણા જ સમાજના લોકો આપણને આગળ નથી આવવા દેતા, એમાં ક્યાંક એમનું હૈયા વરાળ પણ ઠલવાઈ રહ્યું હતું. સાથે જ પાટીદાર સમાજમાં સરદાર વલ્લભભાઈ પટેલ પછી એવા નેતા નથી થયા એ વાત પણ એમણે કરી છે. તો જયેશ રાદડિયાએ મહીસાગરના એક કાર્યક્રમ દરમિયાન શું કહ્યું, સમાજના લોકોને શું ટકોર કરી છે તે સાંભળો.
કીધું કે મારી નમ્ર વિનંતી છે કે આવનાર દિવસોમાં જ્યાં સમાજને મુશ્કેલી પડે ત્યાં ભેગું થવું પડશે. અને કીધું ને એક નિયમ છે કે સમાજની અંદર હાથ ખેંચો, પગ નહીં. જરૂર પડે અહીંયા સમાજના લોકોનો હાથ ખેંચો, ઉપર લઈ આવો, પગ નહીં. અત્યારે તમે જોતા હો છો કે સમયમાં જેવો આમ બરાબર આગેવાન એટલે સુધી પહોંચ્યો ને એટલે પગ ખેંચીને પાડી દે એકવાર. મેં અગાઉ મારા પ્રવચનમાં ઘણી વખત કીધું છે કે આ સમાજની કમનસીબી છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પછી આટલા વર્ષોમાં આ પાટીદાર સમાજને બીજા સરદાર નથી મળ્યા. નેતા હોય તમારો સમાજનું સારું કરે તો બબે મહિના નેતા થઈ જવાના. અનેક સંઘર્ષો પછી સારું કામ કરનારા નેતાઓ સમાજના આગેવાનો ઊભા થતા હોય છે અને બરાબર એમ લાગે સેટ લાગે ને ત્યાં એને ખેંચે.
એટલે વળી પાછું નવેસરથી એકડો ઘૂંટવાનો. કીધું કે આવડા મોટા સમાજની કમનસીબી છે કે મદદ જરૂર પડે ને એનો હાથ ખેંચો, પણ પગ ખેંચી અને પાડી દેવાની પ્રવૃત્તિને અત્યારે તમે જે સોશિયલ મીડિયાનો અત્યારે માધ્યમ ચાલે છે, આપણે એમ લાગે કે આ પાટીદાર સમાજે એક જ કેમ આપણે ઠેકો લીધો હોય એનો, આખો દી ધડાબડી અંદર અંદર લાગડાઈ હાલતી હોય. અને જ્યાં પણ અહીંથી મને બે ત્રણ વાત વડીલોએ કીધી બહુ ગમી કે જે જગ્યા ઉપર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો. ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે. અને વિરોધ એનો જ થાય ને, કાંઈ લેવા દેવાનો એને કોઈ બતાવાઈ જાય ત્યાં એને કોઈ ન થાય વિરોધ. તમે જે ટોચ ઉપર તમે ચડ્યા હોય એટલે વિરોધ કરવાની ટીમ અનેક રીતે ઊભી થઈ જતી હોય. એટલે માનવાનું કે ભાઈ આપણે દિવસે દિવસે આગળ વધતા જાય છે ને.